સુરતમાં અસામરિક તત્વોનો આતંક જોવા મળે છે, ત્યારે ગોડાદરા વિસ્તારમાં માત્ર એક હજાર રૂપિયા નહીં આપતા જમાઈએ કાકા સસરાને તારથી ટૂંપો આપી હત્યા કરી નાખી હતી. બનાવની જાણ થતાં પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. ગોડાદરાના મથુરાનગર સોસાયટીમાં એક હજાર રૂપિયા આપવાનો ઇનકાર કરનારા કાકા સસરાને ખેતરમાં લઈ જઈ ભત્રીજા જમાઈએ ગળે વાયર વડે ગળે ટૂંપો આપી હત્યા કરી નાખ્યોનો બનાવ બન્યો હતો. ગોડાદરા પોલીસે જણાવ્યા મુજબ, મૂળ ઉત્તર પ્રદેશના આગ્રાના વતની છોટુ કૈલાસીરામ રાઠોડ ખાનગી કંપનીમાં પાર્સલ ડિલિવરી નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ગત તારીખ ચૌદમીના રોજ ઉત્તરાયણનો તહેવાર હોવાથી છોટુ રાઠોડની પત્ની મંજુલા દેવી સગા સંબંધીઓને જમવા માટે બોલાવ્યા હતા, જેમાં છોટુના મોટાભાઈ વિજયસિંહની દીકરી ગિરજાદેવી અને જમાઈ સુનિલ ગણેશલાલ રાઠોડને પણ આમંત્રણ આપ્યું હતું. જોકે સુનિલનો સાળો યોગેશ છોટુ સાથે નોકરી કરતો હોવાથી સુનિલ એક હજાર રૂપિયા માંગ્યા હતા, જે કાકા સસરાએ ન આપતા આવેશમાં આવી સુનિલે કાકા સસરાને દેવદ નજીક ખેતરમાં લઈ જઈ ફેન્સિંગના તારથી ગળે ટૂંપો આપી હત્યા કરી દીધી હતી. તો ગોડાદરા પોલીસે હત્યારા સુનિલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.